પડી રહ્યો છે. મિલિંદ દેવરા પછી પાર્ટીના વરિષ્ઠ નેતા અને ભૂતપૂર્વ મુખ્યમંત્રી અશોક ચવ્હાણે તેમની વિધાનસભા સભ્યપદ તેમજ કોંગ્રેસના પ્રાથમિક સભ્યપદેથી રાજીનામું આપી દીધું છે. તેઓ ભાજપમાં જોડાય તેવી શક્યતા છે. દરમિયાન દિગ્ગજ નેતા સંજય નિરૂપમ વિશે એવી અટકળો ચાલી રહી છે કે તેઓ પણ congress છોડી શકે છે. જો કે હાલ પૂરતું સંજય નિરૂપમે આ તમામ અટકળો પર પૂર્ણવિરામ મૂકી દીધું છે. congress નેતાએ સોશિયલ મીડિયા હેન્ડલ એક્સ પર લખ્યું હતું કે આ સમાચાર સંપૂર્ણપણે ખોટા અને પાયાવિહોણા છે. અફવા પર આધારિત સમાચાર નિંદનીય છે. અશોક ચવ્હાણના એક્ઝિટ પર સંજય નિરૂપમે કહ્યું કે અશોક ચવ્હાણ એક સંપત્તિ છે અને તેઓ Maharashtra ના એક નેતાની કાર્યશૈલીથી નારાજ છે. પૂર્વ મુખ્યમંત્રીની પ્રશંસા કરતા નિરૂપમે કહ્યું કે અશોક ચવ્હાણ કોઠાસૂઝ ધરાવનાર કુશળ આયોજક છે, જમીન પર ઊંડી પકડ ધરાવે છે અને ગંભીર નેતા પણ છે. ગયા વર્ષે જ્યારે ભારત જોડો યાત્રા 5 દિવસ માટે નાંદેડમાં હતી ત્યારે સમગ્ર નેતૃત્વએ તેમની પ્રશંસા કરી હતી. તેમણે સંભવિતપણે આ જોયું પણ હતું.